Good morning. તો જો મિત્રો, આજે આપણે વાવવાના છે સણા. તો આ મોકા હમા કરીએ છે અમે. જો હલો આપણો સનેડો તમને દેખાતો હશે, ખાતર વાવી રહ્યો છે. તો સણા વાવવાનો જુગાડ તમારે જોવો હોય મિત્રો, તો વિડીયો અંત સુધી જોજો અને હા, વિડીયો પર બન્યા રહેજો અને પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો, હમણાં આ બાજુ આવે એટલે તમને દેખાડીએ કે ખાતર કેવી રીતે વાવે. તો જો મિત્રો, સનેડો આવી જ જશે ખાતર વાવતો હોય તો તમને દેખાડું મેં. ને આ તુવેરો છે મિત્રો, તમે જોયું ના હોય તો તુવેર માટે એક કમેન્ટ કરી દેજો. જો મિત્રો, હાય કહે છે પ્લીઝ. જો આ ખાતર છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો કે ખાતર વાવી રહ્યા છે. આ ખાતર વાવવાનું પૂરું થઈ જાય એટલે આપણે મિત્રો સણા વાવવાના છે. જો આમાં અમે તૈયાર કરી દીધું છે બધું, તમે જોઈ શકો છો. ને પ્લીઝ, તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ને અમારી ચેનલ ઉપર નવા હોય તો બે કોઈ પણ પ્રેસ કરી દેજો, તાકી નવો વિડીયો તમને જોવા મળતો રહે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયો પર. જો આપણે આ પાળામાં કરી જશે એટલે સનેડાને ફળવામાં સારું રહે. જો મિત્રો, આ છે સણા, તમે જોઈ શકો છો. ગુજરાત ટાઈમ નંબર બિયારણનું કોઈ નામ છે બોમ્બે સુપર ચના બીજ. જો આપણે આ પાવડર સાથે મિક્સ કરી દીધા છે. આ પાવડર છે મિત્રો, તો તમે પણ ચણા વાવો તો આ પાવડરનો યુઝ કરજો ને આ બીજ વાવી દેજો. હા મિત્રો, હવે આપણે વાવવાના છે ચણા, તો વિડીયો પર બને રહેજો. ચાલો મિત્રો, હમણાં વાવણી આવે એટલે આપણે આ ચણા નાખી દઈએ અંદર.
જોઈ શકો છો, આપણે ચણા વાવી દીધા છે અને ચણામાં પાણી પણ ચાલુ કરી દીધું છે. તો મિત્રો, વાવણિયાનો વિડીયો આપણે ઉતાર્યો નહીં એટલે એ તો નહીં દેખાડ્યો કહેવાય. જો મિત્રો, આ છે આપણા ચણા. અને હા, મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બની રહો અમારી ચેનલ ઉપર. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.